શીખવાડે. જેવું પહેલું, સૌથી પહેલું એને શું કરવાનું? હસતા શીખવાડે, નમતો શીખવાડે. અને માત્ર ગણતરીના વર્ષોમાં ભારત દેશ આઝાદ થયો, બસ થોડા જ વર્ષોની અંદર જાપાન ફરી પાછું નેસ્ત નાબૂદ થયેલું જાપાન વિશ્વની મહાસત્તા 1થી 3 નંબરની અંદર એ પહોંચી ગયું. ખાલી સોફ્ટનેસ. ખાલી ગાડીમાં જતા હોય તો પાડોશી આવ્યો હોય ને તો આ તો ફલાણો છે એમ, પેલો હાખ નોખી હોય ને તો નોખી હાખ વાળો હોય ને એને ભાળીને પાછો કઈડીને હેડે. ટ્રેક્ટર લઈને જતા હોય, ડોળા કાઢે પાછો વગર કારણે. એટલે તારા ડોળા ફૂટે છે તો શેના માટે તું પેલું કરે છે એમ. ગાડી લઈને જતા હોય તો આમ પાછા કરડકીને જોયે, આમ દોઢા થઈ. એમાં તારા ડોળાને પેલું થાય છે, સામેવાળાને કઈ નથી, તારું બગડે છે. અરે યાર, સામેવાળો મળે છે તો હસને તું, એમાં શું જતું રહેશે યાર? હસને, થોડો હસતો હસતો જાય ને, આપણો પાડોશી છે, તારો જ ભાઈ છે, આ પૃથ્વી ઉપર રહેવા વાળો જ માણસ છે. એનાથી બીજા ગ્રહોમાંથી નથી, આ નવા ગ્રહમાંથી આવ્યો હોય તો કર તું પ્રેમ એને, અને એ કરવાથી તારું ભલું થશે. તો એક સોફ્ટનેસ બધા શીખો, થોડા હસતા રહો. તો આ એક ત્રણ ચાર બાબતો મારે કહેવા જેવી હતી કીધી. બાકી તો તમે ખૂબ સરસ આપણા બે વડીલોની પ્રતિમાનું અનાવરણ માટેની વ્યવસ્થા કરી છે. હું તમને બધાને હૃદયથી એ કાર્યક્રમના સહભાગી માટે અભિનંદન આપું છું. બધા આગળ વધો, કામ કરો અને બધા નવા વર્ષે ખૂબ સુખથી રહો. રાજનીતિ એની રીતે ચાલ્યા કરશે. રાજનીતિને ચારે કોરા પકડીને ના કરો, જ્યારે કરવાની હોય ત્યારે કરવાની. એ 10 દિવસ, 15 દિવસ પૂરતી જ હોય છે.